હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ શિવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. માત્ર ને માત્ર લવિંગ અને એલાયચીનું પાણી પીવાથી તમારા શરીરની અંદરની ચરબી એકદમ ઓછી થઈ જાય છે. એક જ મહિના સુધીનો આ પ્રયોગ તમને ખૂબ સારી ઇફેક્ટ આપે છે. બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, વજન કંટ્રોલમાં રહે છે, સાથે સાથે કોલેસ્ટ્રોલ કંટ્રોલમાં રહે છે અને ઘણા બધા ફાયદાઓ થાય છે. આમ તો એલાયચીવાળું દૂધ પીને સુવાના ઘણા બધા ફાયદાઓ છે અને દરેક ભોજન પછી એક લવિંગ છે એ મુખવાસ તરીકે મોઢામાં રાખવાના પણ ઘણા બધા ફાયદાઓ છે. પરંતુ આજે આપણે વાત કરીશું લવિંગ અને એલચીનું પાણી પીવાથી કેવી રીતે તમારું વજન ઘટે છે, કેવી રીતે તમારું ડાયાબિટીસ કંટ્રોલ રહે છે, કેવી રીતે તમારું કોલેસ્ટ્રોલ કાબૂમાં રહે છે. ખરેખર મિત્રો, તમને વધારે પડતું હાઈ બ્લડ પ્રેશર રહે છે, હાઈ કોલેસ્ટ્રોલ રહે છે, ઓવર ડાયાબિટીસ રહે છે, ઇન્સ્યુલિન લેવા પડે છે, સાથે સાથે તમારું વજન પણ ડૉક્ટરે તમને કંટ્રોલ કરવાનું કહ્યું છે, તો તમને આ ચોક્કસ વીડિયો ઉપયોગી થશે. આ ઉપાય માત્ર ને માત્ર તમારા માટે જ છે. અત્યાર સુધી સૌથી સસ્તામાં સસ્તો અને સહેલામાં સહેલો આ ઉપાય છે. સૌથી પહેલાં આપણે સાત લવિંગ લઈએ અને બે એલાયચી લઈએ. લવિંગ હોય છે એની અંદર એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટીઝ રહેલી હોય છે, એન્ટીફંગલ પ્રોપર્ટીઝ રહેલી હોય છે અને એલાયચીમાં એન્ટીઓક્સિડન્ટ્સ પુષ્કળ પ્રમાણમાં છે. બંનેના એન્ટી તત્વો ભેગા થાય છે ત્યારે આપણા શરીરની અંદર રહેલી એકત્રિત થયેલી જે ચરબી હોય છે તે આપોઆપ ઓગળવા લાગે છે. હવે અહીંયા તમારે સાત લવિંગ અને ત્રણ ઇલાયચીને આખા ડૂબડૂબા વાટકામાં પલાળી દેવાના છે. આખી રાત સુધી પલળશે એ પછી તમને હું કહું કે એના કેટલા બધા પોષક તત્વો છે. લવિંગ અને એલાયચી આખી રાત પાણીમાં પલળે છે એટલે એના પોષક તત્વો છે એમાં વીસ ગણો વધારો થાય છે. હવે વાત કરીશું કે એ કયા કયા પોષક તત્વો છે, તો એ પોટેશિયમ, મેગ્નેશિયમ, સાથે સાથે zinc, antioxidant, antibacterial properties, antifungal properties રહેલી છે. સાથે સાથે vitamin A, vitamin C, vitamin E, vitamin D અને એ ઉપરાંત વિટામિન કે રહેલા હોય છે. સાથે સાથે પોટેશિયમ છે, મેગ્નેશિયમ, આયર્ન છે, ઝીંક અને ઓક્સાઇડ નામનું તત્વ રહેલું હોય છે. તો હવે અહીંયા આજે પલળે છે એ પછી એની પ્રોપર્ટીઝ બહુ બધો વધારો થાય છે. તો જે એન્ટીબેક્ટેરિયલ અને એન્ટીફંગલ અને એન્ટી છે એના બધા પ્રોપર્ટીઝ છે તે આપણા શરીરની અંદર બહુ જ ઉપયોગી છે. સૌથી પહેલાં તો આપણા સ્નાયુ મજબૂત કરે છે, જેના કારણે સ્નાયુના દર્દ ઓછા થાય છે. બીજો ફાયદો છે તમારું પાચન તંત્ર એકદમ સ્ટ્રોંગ રાખે છે, તમારા શરીરની અંદર ગંદા બેક્ટેરિયાને દૂર કરે છે. તમારું પાચન તંત્ર સ્ટ્રોંગ રાખશે તો સૌથી મોટો ફાયદો તમારા ખાધેલા ખોરાકનું પાચન થાય છે અને ખાધેલા ખોરાકને એનર્જી બન બને છે, ચરબી બનતી અટકાવે છે, એટલે તમારું વજન છે એ વધતું અટકે છે અને ધીરે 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 ચરબી એન્ટીઓક્સિડન્ટ્સના કારણે ચરબીના સેલ્સ ઓછા થાય છે, જેના કારણે તમારા શરીરમાં ચરબીનું પ્રમાણ ધીરે ધીરે ઓછું થવાથી આપોઆપ તમારા નસોમાં રહેલું કોલેસ્ટ્રોલ લેવલ ઘટે છે.
તમારા શરીરની અંદર પાચન તંત્ર ઠીક થવાથી તમારા શરીરની અંદર ઇન્સ્યુલિન ગ્રંથિ ઇમ્પ્રૂવ થાય છે, જેના કારણે ડાયાબિટીસ છે એ ઘટે છે. બીજું, તમારા શરીરની અંદર ડાયાબિટીસ તત્વ ઓછું થશે, કોલેસ્ટ્રોલ તત્વ કાબૂમાં આવશે, બ્લડ પ્રેશર ઘટશે, કારણ કે તમારા લોહીનું પણ સાથે સાથે શુદ્ધિકરણ થાય છે. હવે સ્ટ્રેસ દૂર રાખે છે, તમને હેપી હોર્મોન્સ એક્ટિવ કરે છે એલચીના દાણા. તમારા શરીરની અંદર તમે ખુશનુમા મહેસૂસ કરો છો, જે તમે ટેન્શનમાં રહો છો, તમારા શરીરમાં જે ચિંતા હોય છે, સ્ટ્રેસ હોય છે, એ સ્ટ્રેસને રિમૂવ કરવાનું કામ કરે છે એલાયચી. અને આપણા શરીરના બેક્ટેરિયા દૂર કરે છે લવિંગ. લવિંગ તમને દાંતમાં સડો અટકાવે છે, એમ તમારા શરીરની અંદર પણ સડો અટકાવે છે. તો તમારે કેન્સર જેવી ભયંકર બીમારીથી બચવું હોય, તમારા શરીરને સ્ટ્રોંગ અને મજબૂત રાખવું હોય તો લવિંગ એલાયચીનું આ પાણી રોજ પીવો. વજન ઘટશે, સાથે ઘણા બધા ફાયદાઓ થશે. આખી રાત આ પાણી પલળશે એટલે સવારે તમારે આ પાણીને ઉકાળવાનું છે. તો અહીં આપણે ગેસ પર આ પાણીને ઉકાળીશું. ઉકળશે એટલે તમે જોઈ શકો છો દસ મિનિટ સુધી મીડિયમ આંચે ઉકાળી એટલે થોડું પાણી છે ને લાઇટ બ્રાઉન થઈ જશે. એ પછી સવારનું પહેલું કામ, આ પાણીને તમારે ગરમ ગરમ હુંફાળું ગરમ પીવાનું છે. એક મહિના સુધી પીવાનું છે. બસ એક મહિનામાં તમને ઘણા બધા ફેરફારો જોવા મળશે. આ ચમત્કારિક તમારા શરીરની અંદર ફેરફારો થશે. અત્યાર સુધીનું બહુ સિમ્પલ સરળ આ ઉપાય છે. કબજિયાતની પ્રોબ્લેમ્સ દૂર થશે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. તો મિત્રો, એક મહિના સુધી આ ત્રણ લવિંગનો કે સાત લવિંગનો પ્રયોગ અને બે ઇલાયચીનો પ્રયોગ કરવાથી તમારા શરીરની અંદર એક જ મહિનામાં લાખો રૂપિયાની દવા સમાન અસર કરે છે, ફાયદાઓ કરે છે અને સાથે સાથે તમને ટેન્શન ફ્રી રાખે છે. તો ખરેખર મિત્રો, તમારે સસ્તું ભાડું અને સિદ્ધપુરની યાત્રા ઓછા ખર્ચમાં કોઈ પણ દવા વગર તમારે હેલ્ધી રહેવું છે તો આ ઉપાય ચોક્કસ કરો. ખરેખર મિત્રો, આ ઉપાય તમને પસંદ આવ્યો હોય તો તમારા દાદી નાની સુધી ચોક્કસ શેર કરો. તમારા ફેસબુક ગ્રુપમાં, તમારા વોટ્સએપ ગ્રુપમાં સૌ કોઈ લોકો સુધી પહોંચાડો, જેના કારણે આ ઉપાય દરેક લોકોને ઉપયોગી થાય. ખરેખર મિત્રો, આ માહિતી તમને પસંદ આવી હોય તો ચોક્કસ તમે લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. સાથે કહો તૃપ્તિ બહેનના ઉપાયો ખૂબ સરસ મજાના હોય છે, ઘરેલું ઉપાય છે, સાથે સાથે ઇફેક્ટિવ હોય છે. તો ખરેખર મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ચોક્કસ ચેનલ સબસ્ક્રાઈબ કરશો. તો ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.